રીબડાના ચકચારી amit khut આપઘાત મામલે પોલીસ તપાસમાં કેટલાક ચોંકાવનારા ખુલાસા થયા બાદ આ મામલે રાજકોટની પૂજા જયંતિભાઈ રાજગોર અને દુષ્કર્મની ફરિયાદ નોંધાવનાર સગીરાની તેમજ ગોંડલના કોંગ્રેસના નેતા એડવોકેટ દિનેશભાઈ પાલાભાઈ પાતર અને રાજકોટના એડવોકેટ સંજય હેમંતભાઈ પંડિતની ધરપકડ કરી હતી. બંને એડવોકેટના રિમાન્ડ મંજૂર થતાં બંનેને જેલ હવાલે કર્યા હતા. મિત્રો, બીજી તરફ રાજકોટની પૂજા જયંતિભાઈ રાજગોરના રિમાન્ડ પૂર્ણ થતાં તેને પણ જેલ હવાલે કરવામાં આવી હતી. રાજકોટના એડવોકેટ સંજય હેમંતભાઈ પંડિતને વચગાળાના જામીન માટે અરજી કરતા કોર્ટે તે ફગાવી હતી. રીબડાના અમિત દામજીભાઈ ખૂંટને હની ટ્રેપમાં ફસાવી આપઘાત કરવા માટે મજબૂર કરાયાના કેસમાં પોલીસે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી દીધું છે. ભોગ બનનાર સગીરાને વડોદરાના રિમાન્ડ હોમ ખાતે મોકલી આપવામાં આવી છે, જ્યારે રાજકોટની પૂજા જયંતિભાઈ રાજગોરની રિમાન્ડ પૂછપરછ કરવામાં આવી હતી. રીબડાના અમિત ખૂંટને હની ટ્રેપમાં ફસાવવા અને બળાત્કારની ફરિયાદનું ષડયંત્ર રાજકોટમાં રચાયું હતું. આ કેસમાં રીબડાના બાહુબલીના એક નજીકના શખ્સ, જેને પોલીસે એક્સ તરીકે નામ આપ્યું છે, તે જૂનાગઢના રહીમ મકરાણીનું નામ સામે આવ્યું હોય, જેની ધરપકડ માટે પોલીસની અલગ અલગ ટીમ તપાસ કરી રહી છે. આ ષડયંત્રનો સૂત્રધાર રહીમ મકરાણી રાજકોટમાં આવ્યો હતો, જે આરોપી પૂજા રાજગોર સાથે છેલ્લા એક વર્ષથી પરિચયમાં હતો. amit khut સામેની દુષ્કર્મની ફરિયાદના 10 દિવસ પૂર્વ એક્સ નામના શખ્સ રાજકોટ આવ્યો અને તેણે પૂજા તેમજ સગીરાને ત્રીજી એક યુવતીને મળી અમિતને ફસાવવા માટે કાવતરું રચ્યું હતું અને પૂજા તેમજ સગીરાને બનાવ વખતે બંને વકીલ દિનેશ પાતર અને સંજય પંડિત મદદ માટે સાથે રહેવા માટે જણાવ્યું હતું. રાજકોટની પૂજા રાજગોરે પોલીસ સમક્ષ વટાણા વેરી દીધા હતા અને ષડયંત્રનો પર્દાફાશ કર્યો હતો. ગોંડલના કોંગ્રેસના નેતા એડવોકેટ દિનેશભાઈ પાલાભાઈ પાતર અને રાજકોટના એડવોકેટ સંજય હેમંતભાઈ પંડિતની ધરપકડ કરી હતી. બંને એડવોકેટના રિમાન્ડ નામંજૂર થતા બંનેને જેલ હવાલે કર્યા હતા. બીજી તરફ રાજકોટની પૂજા જયંતિભાઈ રાજગોરના રિમાન્ડ પૂર્ણ થતાં તેને પણ જેલ હવાલે કરવામાં આવી હતી. રાજકોટના એડવોકેટ સંજય હેમંતભાઈ પંડિતને વચગાળાના જામીન માટે અરજી કરતા કોર્ટે તે ફગાવી દીધી હતી. આ કેસમાં ફરાર રીબડાના અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજા અને તેના પુત્ર રાજદીપસિંહ અનિરુદ્ધસિંહ જાડેજા સામે પણ આ મામલે કાયદો ગાળ્યો હતો અને વધુ મજબૂત રહ્યો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. રાજકોટ રેન્જ આઈજી અશોક કુમાર યાદવ, જિલ્લા પોલીસ વડા હિમકરસિંહ સૂચના અને માર્ગદર્શન હેઠળ બનાવ અંગે રાજકોટ ગ્રામ્ય એલસીબી પીઆઈ વીવી ઓડેદરા, ગોંડલના તાલુકાના પીઆઈ એમડી પરમાર અને પીએસઆઈ એસી ડામોરના માર્ગદર્શન હેઠળ એલસીબી પારોલ ફાર્યો તથા ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન સ્ટાફની અલગ અલગ ટીમો આ કેસની તપાસ ચલાવી રહી છે.